એ જાવા દે, હટ જાવા દે, મારો બાપો આવી ગયો વાહે.
જાવા તો દઉં છું, હાલવી જોઈને.
એ જાવા દે, હમણાં પોગી જશે.
અહીંયા ઘડી હંતાઈ જાવી, હંતાઈ જાવી અહીંયા ઘડી.
હલો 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 હલો, ગોતો ગાયને છગનો ટકો આ સરપંચની છોડીને લઈને ભાગી ગયો. હાલો હાલો, એના હાથમાં આવે એટલે ટાંગા ભાગી નાખવા. હાલો, મારો દીકરો ક્યાં વહી ગયો? હાલો, બાટિયા બાપાને ઘરે જાય. હાલો
તારી જાતના કોઈ આ સાયકલ લઈને ભાગે ભાગી નથી શકતા. સવારના 100 વાગ્યાના નીકળ્યા, અત્યારે હજી અહીં પોગ્યા છે.
અરે બાપ રે, માન માન બશાનક તારો બાપુ અમને મારી નાખે તો બંદૂક હતી.
મારી જ નાખે ને.
આ સાયકલ તો હાલતી નથી, શું કરશું?
તને ખબર એ તારે કઈક પેલા વ્યવસ્થા કરાય ભાગવાની. હુણિયા તીમાં.
હવે શું થાય? હવે એક કામ કરી, આ સાયકલ લઈને તો આપણે નહીં ભાગી શકીએ. એક મારા ભાઈબંધનું ટ્રેક્ટર છે, એ ટ્રેક્ટર લઈને ભાગી જવી હાલ છે.
ટ્રેક્ટર?
હા હા
કાંઈ ન હોય તો ટ્રેક્ટર હાલે.
હા, તે વાંધો નહીં, હાલ હાલ. મારો નાનપણનો ભેરું બનશે, ના નહીં પાડે. બેસા બેસા બેસા,
જવા દે, હટ હટ જવા દે.
હાલ ન્યા વહી જાય ગાય ગા, અને એનું ટ્રેક્ટર લઈને ભાગી જાય.
એ બાંઠિયાભાઈ, એ બાંઠિયાભાઈ, ઊભો થા.
શું થયું? અને આમ દોડીને કાં આવ્યો?
એ તારો છોકરો જો ને સરપંચની છોડીને લઈને ભાગી ગયો છે અને સરપંચને એ બધાય મારવા આવે છે, તને મારી નાખશે. ક્યાં ખતાઈ જા અને હું ક્યાં ખતાઈ જાઉં.
આ મારો છોકરો સેજ ઉઠ્યા અને કાંઈ નહીં, ગામમાં હોક જેટલી છોડ્યું હે એને લઈને નો ભાગ્યો અને આ સરપંચની છોડી લઈને ભાગી ગયો. હવે શું કરું? હા, એક આડિયો હે, અહીંયા ગોદરા નાખી દઉં અને માથે ઢાંકી દઉં એટલે હે ને ગોદરા જોઈને વહી જાય. ને હું ક્યાં હંતો? હા, ખાટલા હેઠે હંતે જઉં એટલે વહી જાય જોઈ.
હાલો હાલો, ગોતો ગોતો, બાટિયા બાબા બારો નીકળ. તારો છોકરો મારી છોડીને લઈને ભાગી ગયો છે. આ સરપંચની છોડીને ક્યાં છે ગોતો?
આ બાપુ, આ હું તો છે.
તારી માને એનો છોકરો આપણી છોડીને લઈને ભાગી ગયો ને અહીંયા નિરાંતે હૂતો હે. દાબો ભાંગી નાખો, ટાંગા ભાંગી નાખો.
એ એ ઉભા રહ્યો તો. આ મારો દીકરો હુંકારો કેમ ન નાખતો? મરી ગયો છું?
શી ખબર, જોવો તો.
અરે બાપ રે, આમાં તો ગોદડા છે. બાઠિયો બાપો ક્યાં છે?
શી ખબર.
એને ખબર પડી ગયેલી છે. એને કે છે કે આટલામાં જ હંતાણો છે. ગોતો એને, ગોતો. તારી મને ક્યાં છો બાઠિયા? નીકળ, ક્યાં છો? અરે બાપ રે, એ બેટા અહીંયા આવો, અહીંયા આવો. બાઠિયો બાપુ આ ખાટલા હેઠે જ હંતાણો છે. બારો કાઢો એને, બારો કાઢો.
એ બારું નીકળ.
નીકળ નીકળ.
નીકળ બારું.
તારી માને, તારો છોકરો સગનો રહ્યો ને એ મારી છોડીને લઈને ભાગી ગયો છે. ક્યાં છે બતાય, બતાય, બતાય.
પણ સરપંચ, મારો છોકરો તમારે છોડી લઈને ભાગી ગયો, એમાં મારો શું વાંક?
લે કે મારો શું વાંક? તે એને પેદા કર્યો ને એ જ તારો વાંક.
એ પેદા એની માં કરીને મરી જાય, એમાં હું શું કરું?
લે કે એમાં હું શું કરું? એમાં હાથ તારો નહીં? હે હે હે, તારી માને આજ સાંજ સુધીમાં જો તારો છોકરો ને મારી છોડી નહીં જડે ને તો ભડાકો કરીને તને મારી નાખીશ. હાલ ગોતાય, હાલ હાલો એ બતાય.
આ બાપુ ઉભા રહ્યો. આપણે છે ને કામ કરી પોલીસ ચોકી હાલે દેવી કેસ કરવા, એટલે પોલીસ વાળા આપણને ગોતવા મદદ કરે ને થોડીક.
એટલે બટા, એ વાત તારી હાચી. હું સૌ સરપંચ અને પોલીસ આપણી બાજુ જ હોય. પોલીસ હોય ફૂટલા ની આપણી બાજુ જ છે. હાલો.
હાલો.
એ બટા, આમ જો, તું મારું ધાવણ ધાવ્યો ને અને તારી બાજુ તો એને મૂકતો નહીં, મારી નાખ.
એ બાપા, તમારું નહીં, મારી માનું જ.
એ હા હા, હું ભૂલી ગયો.
હાલો હાલો, પોલીસ ચોકી સાહેબ, હાલો હાલો અમાર હાલો.
હાલો.
ભાઈબંધ હોમા, આ રહ્યો મારો ભાઈબંધ હોમો. આ હોમા મારા લંગોટિયા ભાઈબંધ, ઘણા દિવસે ભેગા થયા. આમ જો, હું ભાગીને જાઉં છું, તારી થોડીક જરૂર પડી છે. તારું ઓલું ટ્રેક્ટર આપ ને, મારી પાસે વાહન નથી કાંઈ.
એટલે આય, પણ આવડો આમ તો તાર ભાઈબંધ છે.
કાંઈ અમે આમ જો નાનપણના ભાઈબંધ છે, હારે ઠવડીએ રમતા હતા, હારે હંગવા જાતા, હારે નાવા જાતા. હજી તો સડી પહેરે, હું પાટલું પહેરવા મીણ્યો. એ તો ભાઈ બને જ કાયમ આવે. હે, તાર ટ્રેક્ટર ક્યાં?
એ રહ્યું ઘરમાં.
લેતા લેતા
ટ્રેક્ટર અને ઘરમાં
ઘરમાં મૂકે ને, તડકો નો લાગે ને ટ્રેક્ટર ને, હડી નો જાય. હા, હજી એવું ને એવું છે. વાહ ભાઈ વાહ, બેસ બેસ બેસ, કાંઈ કા બેસ બેજા.
એ તારી જાતના ભાગવામાં કૂદી આ ટ્રેક્ટર આ હાલે. આમાં હું ક્યાં બેહું કેતો? ક્યાં આમાં હું બેહું? અને આને ધક્કો મારે ને ત્યારે તો હાલે.
અરે બાપ રે, હા એટલે એ તો મેં વિચાર્યું જ નહીં, આ નહીં હાલે. આમાં
તારી સાયકલ હારી હતી.
આપણે બે હમાશું નહીં.
તો સાયકલ જ બરોબર છે.
તારામાં બુદ્ધિ જ નથી સાચું, બસ એના કરતા થારી નહીં સાયકલ.
હા હા, હાલ ને તો સાયકલ લઈ લઈ આગળ જઈને કંઈક બીજા વાહનમાં બેસી જાય છું. ભાઈબંધ, તે મદદ કરી હો, thank you. હવે હાલ્યું નહીં એમાં તારો શું વાંક હે? હાલ તો એમ જ આવી છી.
હો.
અને હા ભાઈ, પૈસા પૈસા જરૂર પડે ને તો ગૂગલ પે કરજે હો.
પણ મારી પાસે ફોન જ નથી ટકલા.
અરે બાપ રે, હાલ હાલ હાલ,
હાલ તું મોડું કરતો
બેસ બેસ, ખાઈ બેસ. Bye bye.
Bye bye.
બેસા બેસા બેસા.
જવા દે.
લે, સરપંચ ની શું ગાયન ગા આવે આખું ગામ?
હાલ આમ, હાલ.
તારી જાતના.
શું થયું સરપંચ?
એ સાહેબ, મારે તમને શું કેવું, તમને ખબર છે કે મારે એક છોડી છે રાધા. આ એને રહ્યું ને આનો છોકરો સગનો ટકો લઈને ભાગી ગયો.
હે, તમારી સોડી?
હા હા,
સરપંચ, તમારી સોડી હોય તો પતાઈ દો ને.
લે કે પતાઈ ગયો એમ ક્યાંથી પતાવે ભૂંડો? તમારે એક કામ કરવાનું છે, હું આના છોકરા સગના ટકાને રહ્યું ને મારી મારીને મારી નાખવાનો છું. તમારે રહ્યું ને કેસ બેસ થવા નથી દેવાનો. હાલો આજે તમે
અરે સરપંચ, કાંઈ કેસ બેસ ન થવા દો. હાલો, મને દેખાડો ખાલી.
હાલો.
હાલો સમજદાર, ગાડી જવા દો.
હલે તું
હાલો, કાંઈ બધા ગાડી બેહો.
ગાડી બે, આમ ક્યાં જાય ગાડી બે?
બેહો સરપંચ, અહીંયા હાથમાં આવે ને એટલે મારી મારીને સાંભળા બગાડ નાખું એના.
બરોબર છે.
જવા દો જમાદાર, ગાય ગા જવા દો,
વાહ, હંબો
એ ખાયે ખા ભગવાન, નકર હમણાં મારો બાપો ની વાહે વી આવશે.
ભગવાડું છું, ભગવાડું છું. હા હા હા, હજી ફાસ્ટ, હજી ફાસ્ટ, હજી ફાસ્ટ, હજી ફાસ્ટ, હજી ફાસ્ટ, હજી ફાસ્ટ,
એ હજી ફાસ જવા દે, હજી ફાસ, હજી ફાસ હકાય,
જાવા જો કાયા કા જાવા જો, આમ રોડે સીધે સીધા જાવા જો.
જવા દો ગાય ગા.
એ ગામ મેકીને જ વઈ ગયેલા હે. જાવા જો, જાવા જો.
હજી ફાસ જવા દે, હજી ફાસ, હજી ફાસ જવા દે.
હજી ફાસ્ટ, હજી ફાસ્ટ.
એ હજી ફાસ હાઈક એટલે કઈ નો થાય.
અરે બાપ રે, મારી મારી દીકરી વાહે બેઠ બેઠી હજી ફાસ્ટ, હજી ફાસ્ટ.
એ હાઈક,
ઊભી નહીં માર, ઊભી નહીં માર તું. હજી ફાસ્ટ, હજી ફાસ્ટ. કેટલી ગાલે પછી આમાં લીવર થોડું છે.
એ પણ આટલી હાલે કઈ નો થાય, હમણાં બધા હારે થઈ જાય છે.
એક કામ કર, હવે તું જવા દે, હું વાહે બેહું.
મને નો આવડે હો,
કેમ ન આવડે ભાઈ? ભાગવાનો તને શોખ હતો.
ઈમાં મારથી આ પેગડાય નો મરાય. તારો વજન કેટલો બધો છે.
નાટક કરીમાં સાની મને હાકલે
એ હું ના હાંકવાની કીધું ને, આમ જવા દે તું.
તો નો ભાગવાનું કહેતી હો.
એ તારી શોખ હતો હાથ એકનો, મારી એકનો નતો.
મૂંગી બની ને પાટું ઠોકી હમણે.
ઠોકલે પાટું, હું ઠોકી શેક જ હું.
એક વાર તો વાહે બેઠી બેઠી ઓર્ડર કરે છે ને પાછી ભક્તિ નહીં સાસે.
તારી જાતના મને મારે મોહણિયા તીમાં.
તારી હારે ભાગીને તો હું છેતરાઈ ગયો, આના કરતા કૂતરી હારે ભાગ્યો હોત તો હારું, તો વાહે બેહી તો રે.
એ મારે એવું જ છે, હડકાયા કૂતરા ગધેડા.
મને ગાયરું દેશ પાછી હે. તારો બાપો આવી ગયો, હવે શું કરવું?
મને મૂકીને નો ભાગતો હો.
તને મૂકીને નહીં ભાગું, હું તારી હારે જ છું. ભરોસો રાખજે, વિશ્વાસ રાખજે, હું ખસકાવું છું.
મારો દીકરો ભાગી ગયો, હાથમાં આવ્યો હોત તો ટકો તોડી નાખે. તારી જાતમાં તું ગામમાં તો આવવાનો છો ને ત્યારે ખબર પડશે. તારી મને કાને છગના ટકાને લઈને ભાગી હે? તે ગામમાં છે હાલે એવું ન રહેવા દીધું. અને નાખ નાખ.
અરે મને અરે હો તો.
એ મારો બા
એ ચાલો લઈ લ્યો ઘરે.
મહણિયો કે તને મૂકીને નહીં ભાગું અને પાદણકો મૂકીને વહી ગયો.
આમ જાને સાહેબ, ઈ ગમી યા દેખાય ને ભડાકો કરી નાખજો.
હાલતી થામ.
અરે કાંઈ વાંધો નહીં સરપંચ, તમે જાવ હાલો, અમે એની વાંહે જ જાવી છીએ. હાલો જવા દો, હાલો ગાયકા, જવા દો ગાયકા, જવા દો ગાયકા.